આજના મહત્વના ગુજરાતી સમાચારમાં આપનું સ્વાગત છે. કેન્દ્ર સરકારે ડિજિટલ કૃષિ મિશન અંતર્ગત દેશના દરેક ખેડૂતોને ડિજિટલ ઓળખ આપવા માટે કિસાન આઈડી કાર્ડ, ફાર્મર આઈડી કાર્ડની તૈયારીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. સરકારનું લક્ષ્ય 11 કરોડ ખેડૂતોને ડિજિટલ ઓળખ આપવાનું છે અને આ એક કાર્ડથી જ કિસાન સન્માન ભંડોળ, કિસાન ક્રેડિટ કાર્ડ અને પાક વેચાણ જેવી સુવિધાઓ મેળવી શકશે. કેન્દ્ર સરકારે હવે ખેડૂતોનું ઓળખ કાર્ડ તૈયાર કરવા માટે ઝડપી લાવવા માટે રાજ્યોને આદેશ કર્યા છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે 28મી નવેમ્બરના રોજ જે પત્ર લખ્યો હતો તેમાં ખેડૂતોને ઓળખ કાર્ડ તૈયાર કરવાના શિબિરનું આયોજન કરવામાં આદેશ આપ્યો અને કિસાન પંચતંત્ર અને આધાર લિંક ડિજિટલ ઓળખ કાર્ડ જે જમીનના રેકોર્ડ સાથે લિંક કરવામાં આવી રહ્યું છે, જેમાં ખેડૂતોને અંગત વીમો, વાવેલ પાકની માહિતી, જમીનની માલિકીનો સમાવેશ થશે. આ કાર્ડમાં જે ખેડૂતોની જમીન, પશુઓ અને તેના દ્વારા વાવેલા પાકની જમીનની નોંધવામાં આવશે અને આ card mission support price, MSP અને કિસાન ક્રેડિટ કાર્ડ જેવા યોજનાઓ અરજી કરતી વખતે ચકાસણીની જટિલ ઘટાડવામાં આવશે અને કૃષિ મંત્રાલય ખેડૂત ઓળખ કાર્ડમાં બનાવવામાં ઝડપી કામ કરવા માટે વિશેષ શિબિરોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત કેન્દ્ર અને રાજ્યોના શિબિર આધારિત પદ્ધતિ અપનાવવાને પ્રોત્સાહન કરવા જાહેરાત કરી. કેન્દ્ર સરકારે દરેક શિબિરમાં આયોજન કરવા માટે રૂપિયા 15,000 સુધીની ગ્રાન્ટ, દરેક ખેડૂતના આઈડી પર રૂપિયા 10નું વધારાનું પ્રોત્સાહન આપે અને આ પ્રોત્સાહન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના બજેટમાંથી આપવામાં આવ્યું છે. અને આ રાજ્યમાં ફાર્મર આઈડી ઝડપી બનાવવામાં આવી રહી છે, જેમાં ગુજરાત હોય, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશના ખેડૂતોની આઈડી બનાવવામાં વેગ મળ્યો છે. જે સમય આ આસામ, છત્તીસગઢ અને ઓડિશા ફિલ્ડ ટેસ્ટ.